બે ત્રણ દી પહેલાં ટીવીમાં આવ્યું હતું, કંઈક યુનિફોર્મનો નવો કાયદો આવ્યો છે, ખબર હોય તમને?
કાયદો નવો છે પણ એની અંદર છે એ બધું જૂનું જ છે.
એ કેવી રીતે?
કેવી રીતે એટલે યુનિફોર્મ પહેરવાનો બધાએ. દાખલા તરીકે ગામડું હોય તો એમાં ખેતી કરતા હોય તો એને સોવણી જભન માથે પાઘડી, કોઈ માલધારી ઢોર સારવાનું કામ કરતા હોય તો એને સોવણી જભન માથે કલરિંગ પાઘડી, અને પગમાં જોડા હોય ને એમાં લોખંડની નાળીઓ ચડવાની ખડીંગ ખડીંગ ખડીંગ, ખબર પડી જાય.
કરેલ બંધ.
એને કપડાં પહેરે ને એને પછી ખબર પડી જાય કોણ શું છે, શું કામ કરે છે.
તો તો આ સરપંચ ને બીજા બધા એનું
સરપંચનું હોય ને, સરપંચ સરપંચને સોવણી ઝભ્ભો પહેરવાનો, માથે મુકુટ પહેરવાનો, ગામનો રાજા કહેવાય ને, મુકુટ પહેરવાનો. અને ગામમાં નીકળે ને તે ખંભે ગદા નાખી નીકળવાનું, ખડેંગ ખડેંગ કરે. અને એના જે સભ્યો છૂટાય ને એમાં આખી પેનલ બને ને, નવા નવા ખાતા આપ્યા હોય બધાને અલગ અલગ, તો એને એ પ્રમાણે એને એને મુકુટ નહીં પહેરવાની, એને પાઘડી પહેરવાની, બેઠી પાઘડીને, ઊભી પાઘડીને, આડીને, ત્રાહીને, આટાવાળીને, આટા વગરની, એ બધી પાઘડીઓ એને પહેરવાની.
એને મુકટ પહેરવાનો. એનાથી ફાયદો શું થાય?
ફાયદો શું થાય કે દાખલા તરીકે કોઈ કૂતરાને ફળી કરી, બીજી વખત કૂતરાને વડકું લેવું તો માણા ઓળખાય નહીં, બધા સરખા ડ્રેસ પહેર્યા હોય તો કૂતરું કેમ ઓળખી શકે?
હમ એમાં ઘા ખાઈ જાય.
હા, એ ન ઓળખી શકે. હાંગો કે હલવાણા ને કંઈક ભાગ્યા ને કંઈક ભંગાણા, એવું બધું થાય.
તો પેલા જામો કામી થઈ જાય.
અરે જામો કામે શું, જામો કામીને જાડવા થાય એમાં તો, એમાં કંઈ કાંઈ કહેવા પણ કાંઈ ઘટે નહીં.